ભાવનગર શહેરના આડોડીયા વાસ વિસ્તારમાં police દ્વારા રેડ પાડવામાં આવી.
ભાવનગર શહેરના આડોડિયાવાસ વિસ્તારમાં પોલીસે રેડ કરી. રેડ દરમિયાન 10થી 12 નંબર પ્લેટ વગરના વાહનો મળી આવ્યા. આડોડિયાવાસમાં દેશી દારૂના બુટલેગરો નંબર પ્લેટ વગરના વાહનનો ઉપયોગ કરી રહ્યા છે. દારૂની ડિલિવરી સમયે નંબર પ્લેટ વગરના વાહનનો ઉપયોગના કારણે આરોપીઓ છટકી જાય છે. પોલીસે રેડ કરી વિદેશી અને દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો.
આજરોજ ભાવનગર વિસ્તારમાં આવેલા આડોડિયાવાસની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. ચેકિંગ દરમિયાન સ્થાનિક police, એલસીબી તથા એસઓજીની ટીમને સાથે રાખવામાં આવેલી હતી. જે લિસ્ટેડ બુટલેગર છે એના ઘરે તપાસ કરવામાં આવેલી. અમુક જગ્યાએથી ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે, જેની કાર્યવાહી ચાલુ છે. 3થી 4 વ્યક્તિઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલા છે, જે લોકોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરી આજે સરપ્રાઇઝ વિઝિટ રાખવાનો મુદ્દો એ હતો કે આડોડિયાવાસ વિસ્તારમાં નંબર પ્લેટ વગરના ઘણા બધા ટુ વ્હીલર વાહનો ફરી રહ્યા છે એવી અવારનવાર કમ્પ્લેન આવતી રહેતી હતી. એટલે આજે જે સરપ્રાઇઝ ચેકિંગ કરી આડોડિયાવાસને ત્રણેય બાજુથી કોર્ડન કરી જેટલા પણ નંબર પ્લેટ વગરના ટુ વ્હીલર વાહનો મળી આવેલા છે એ બધાને ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આશરે 7થી 8 જેટલા ટુ વ્હીલર વાહનો નંબર પ્લેટ વગરના મળી આવેલા છે.